નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પંડિત દીનદયાળ ગ્રાહક સસ્તા અનાજની ગોરાડા ગોદલી દુકાનના સંચાલક પંકજભાઈ કનુભાઈ બારિયા દ્વારા દુકાનમાં ગેરરીતિ આચરતા હોવાની જાણ ગોદલી ગામના જાગૃત યુવાને આદિવાસી યુવા સંઘર્ષ સમિતિને જાણ કરતા તાત્કાલિક દુકાન ઉપર સમિતિના પ્રમુખ નવીનભાઈ રાઠવા, ગુલસિંહભાઈ રાઠવા, જસવંત રાઠવા અને ગામના જાગૃત નાગરિકો દ્વારા તપાસ કરવામાં આવી હતી. માપતોલ ચણા તથા તુવેર દાળમાં એક કિલોના બદલે આઠસો પચાસ ગ્રામથી નવસો ગ્રામના પ્લાસ્ટિકના ઝબલામાં પાર્સલ કરીને ઓછું આપવામાં આવતું હતું. આ બાબતે આદિવાસી યુવા સંઘર્ષ સમિતિના પ્રમુખ નવીનભાઈ રાઠવા ઘોઘંબા તાલુકા પુરવઠા અધિકારીને ટેલિફોનિક જાણ.
ઓફિસ કે બધા વીડિયો ચાલુ કર,
કઈ છે કઈ ચાલુ જ છે.
વીડિયો ચાલુ કર. શું નામ છે તમારું? તમે ચલાવો છો? બતાવો બતાવો તો. જીરો કરો તો.
જીરો કરો.
Zero zero. કેટલાનું છે પેકેટ?
કિલોનું છે.
છ કિલો પૂરું. એક મિનિટ, હવે તે હાથમાં લગાવશો. તમે બેસો તઈ શાંતિથી. અહીં બેસો તમે, શાંતિથી બેસો. તમારી ખુરશી પર બેસો તમે.
ખાટલું લઈ લો.
કાટલું લઈ લે. કેટલું છે?
નવસો પાંસઠ
પાંસઠ ગ્રામ ઓછું છે.
કેટલા ગ્રામ? કેટલા ગ્રામ?
પાંસઠ ગ્રામ.
પાંસઠ ગ્રામ છે. સિત્તેર પાંસઠ. કેટલા ગ્રામ ઓછું છે? કેમ આવું?
પાંસઠ પાંત્રીસ ગ્રામ ઓછું.
પાંત્રીસ ગ્રામ, પાંસઠ નહીં, પાંત્રીસ જ ગ્રામ છે.
પાંત્રીસ પાંત્રીસ ગ્રામ ઓછું.
હલો, ઘેર જ છું.
પચાસ પચાસ ના, એટલે પાંત્રીસ ચાલીસ, પાંત્રીસ ચાલીસ ઓછું છે.
એમાં પચાસ સાઠ ચાલીસ ગ્રામ.
કેમ ઓછું છે? આનું કારણ?
એ પેલા મોરસ લાગેલી છે ને સર, એટલે બીજું કંઈ નહીં.
એમાં મોરસ લાગેલી છે, પણ અહીંયા કેમ? અહીંયા કાંટો તો કમ્પ્લીટ હોવો જોઈએ ને. મોરસ લાગેલી તો જીરો થઈ જાય ને.
હલો.
મોરસ લાગેલી તો જીરો થઈ જાય.
હા, હવે ખબર નહીં હવે.
કોણ છે પુરવઠા અધિકારીઓ સાહેબ? આજે ફોન કર, ફોન કર. લઈ ગયો ને.
હમ.
બધામાં એ ત્રીસ આવશે.
હાલો, હો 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 હો, થોડી વાર પછી તને ફોન કરો.
સારું.
ચાલીસ
હા ભાઈ, હા, એને લઈ જાય છે સીધા. પંદર વીસ દિવસ ત્યાં જ રાખશે, એને ચિંતા નહીં કરો, લઈ જાય છે.
કોને પૂછીને તમે આ વજન કટ કર્યો અને આ પેકિંગ કર્યું?
તો પેલું મૂક્યા છે ને સર.
પહેલેથી પેકિંગ કરવાનો અધિકાર તમને કોણ આપ્યો? કે પોટલી બનાવીને આપવાનું?
આ તો ઉતાવળ થાય એમ.
ઉતાવળ તમારે શાની? તમને શાની ઉતાવળ? મહિનામાં કેટલા દિવસ આપવાનો છે?
આપીએ છે બાબા.
કેટલા દિવસ?
ચાલુ છે દુકાન તો.
કેટલા દિવસ? મહિનામાં કેટલા દિવસ આપો છો?
જ્યારે જથ્થો આવે પછી ચાલુ કરે.
તો તમારે અહીંયા ગ્રાહક, તમે જ્યારે રિસીપ્ટ ફાડો છો, ગ્રાહકને તોલીને જ આપવાનું છે, તો એના પહેલા તોલીવાનો અર્થ શું છે?
હા.
આ તમારે કાટી મારવાનું જ કામ ને તમારે આવું જ કરો છો કાયમ માટે?
ના, એવું નહીં, એવું નહીં.
કેટલા વર્ષથી ચલાવો છો?
હવે તને પૂછો ને, હવે પૂરું દાલીએ છે.
આ કેમ? આ તમારી સામે જ છે.
ભાઈ, એમને પૂછો સાહેબ, એમને પૂછો ને,
અહીંયા આવો છો,
માર પોટલીમાં ઓછું આવ્યું.
લાભાર્થીને પૂછો. આ બાજુ આવો ભાઈ, આ બાજુ આવો,
તમને આપેલું છે,
થઈ જાય.
મેં લાવ્યો પોટલી,
લાવો ને.
આ બાજુ ભાઈ, જેને જેને પ્રશ્ન હોય આવો.
પોટલી લેતા મારે ઓછું છે.
પ્રશ્ન હોય તો કહો, બાકી
છે તો તમારે તમારા આંખે સામે તમે જોઈ લો, તમારી જ કાટી છે, તમારું જ પેકિંગ છે. પેકિંગ કેમ કરો છો તમે? આ લોકો નથી લાવતા? કેમ નથી લાવતા?
આ તો હવેથી મંગાવીશું સાહેબ.
સૂચના કરો. બે દિવસ બંધ રાખો દુકાન, એમ કહો થેલી લઈને આવો તો જ તમને અનાજ મળશે એવું.
હા. હમ.
પણ પેકિંગ કરવાનું કારણ બોલો તમારું.
હા, ઉતાવળ થાય એના હારે જ.
આવી જ બેદરકારી કરવાની, આવા જ ભ્રષ્ટાચારો કરવાના લોકોને? આ લોકોનો તમે મોઢાના કોળિયા તમે છીનવો છો, ખબર પડે છે તમને?
અમે નહીં લેતા, પૂરેપૂરું જ આપીએ છે.
તો આ કેમ ઓછું આવ્યું?
આ તો હવે
આજે એક છોકરો જાગૃત થયો, મને જાણ કરી, તો તમારા ગામનો બી નથી, બીજા ગામનો છે.
ના, ગામનો જ છે ને.
કાનો? ના ના, એને એ તો મને રસ્તામાં મળ્યો હમણાં જતા.
હા.
મને ફોન કર્યો.
હમ.